ચાલો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope કે બધા મજામાં જશો. તો મિત્રો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. અને વાગી ગયા 9 વાગવામાં 5 મિનિટની વાર છે ગયું. ને બા જો અહીં ક્યાં માખણ ઉતારે છે.
લાઈટ વહી ગઈ, ફરી ગઈ સાઈડ પછી.
મસ્ત મજાનું દેશી ગાયનું માખણ,
ઉનાળાનું નહીં બહુ સારું થાય.
ઢીલું થઈ જાય કામ.
હા,
જો બા મસ્ત મજાનો પીંડો ખાધો. બા નાખશો કેમાં તમે?
આમાં નાખવાનું.
ડબ્બામાં
હા, બાય ઉંદર.
વેલફરનું હોય છે આમાં,
હા,
એટલું જ થાય કામ.
એટલું જ થાય, જાજુ દૂધ ન વધે ને હવે.
દૂધ થોડું હોય ને એટલે ઓછું થાય પછી. મસ્ત મજાનું માખણ બાએ કાઢી લીધું સવાર સવારમાં, મોડું થઈ ગયું નહીં ભાઈ?
આજ લાઈટ વહી જાય પૂરી પૂરી સાઈડ.
ને આજ તો મિત્રો આપણે જવાનું હતું વહેલા ડુંગળી ઉબાળવા, પણ થઈ ગયું મોડું. એમ કે રાતે આપણે રાતે પાણી વાળતા એટલે સવારમાં કાંઈ જગાણું નહીં વહેલા, એટલે થઈ ગયું મોડું. ચાલો ડાયરો આપણે જો પોળા વાટ લીધા છે ને હવે લઈને જાવી છીએ આપણે ગાય વાછડીને બધા એને નાખવા. તો હાલો હવે પૂળા બધા એને ધાર નાખી દઈ ને પછી ચાલુ કરશું આપણે ડુંગળી ઉપાડવાનું. તો આને બધા બનાવી દીજો વિડીયોમાં. 11:15 થઈ ગયા છે અને જો બે કેરા તો નહીં પણ 1.75 કેરા છે ને આપણે ડુંગળીના ઉંબળી લીધા છે ને એક કેરાની આપણે ઘરે પોગાડી હોત દીધી છે, કેમ કે તડકાની પછી બગડી જાય ઉંબળેલી પડી હોય એટલે. અને હવે આ સામે લગી ઉંબળેલી હોય ને એ લઈ જાય ઘરે. અને બા જો તગારે તગારે હારે.
હા, ગજા ગજા પર હોય એટલું કામ કરાય, પછી વધારે ન કરાય, મશીન જાય.
બાપુ
હાલો ડાયરો ડુંગળી ખાવા. નવા દિવસે નવું કામ આપણે જો તો ડુંગળીનું કામકાજ ચાલુ કર્યું છે અને આને હવે ઘર ભેળી કરવી પડે, નકર આઈને શાક બની જાય.
થોડી થોડી લઈ જાય.
ખાવાનું જ રહે ખાલી શાક બની જાય.
બફાઈ જાય નહીં પાપા,
શાક બની જાય.
તડકો લાગી જાય.
ડુંગળી તડકો લાગે.
આપણને લાગે ડુંગળી લાગે જ ને.
ડુંગળીને આપણી કરતા જાજો લાગે.
હા, એટલે બાપુને કહાણી સરાય ને એટલે બાપુ હાલતા થઈ જાય. હાલો ડાયરો બનાવી ગયો વિડીયોમાં અને હે ને કરી દઈ કામકાજ અમારું ચાલુ. 1.75 કેરાની ડુંગળી હે ને અહીં લીમડાની છાંય નાખી દીધી હે. આપણે 2 વર્ષ પહેલાં ડુંગળી વાવી હતી ને અહીં ઢગલો કર્યો હતો, બેઠા બેઠા લણતા હતા.
આ ફેરે જો 1.75 કેરાની ડુંગળી અહીં ઢગલો કરી દીધો હે ને હળવે હળવે લણવાનું ચાલુ કરી દીધું નહીં કલ્પેશ?
હા, સાંઈ બેઠા બેઠા લણવાનું ચાલુ કરી દીધું. તડકે તો રેવાય નહીં, 10 વાગે બહુ તડકો થઈ જાય, એટલે આ સાંયે નાખી દેવી ને આ ડુંગળી ગરમ ન થાય ને બગડે નહીં, નકર ત્યાં તવાઈ જાય તડકે.
હા, ટાઢી રે. ત્યાં તો પૂરું થઈ જાય, 2 દી પડી રહે તો.
આમ થાય જાય ઓછી થઈ જાય કુણી.
હું એને કલ્પેશ મુહૂર્ત કરી દીધું છે, ઓલા ઢગલો કરવી છે એ થોડાક 2, 4, 5 દી પડી રહેવા દઈ અને વળી કટા ભરી લઈશું, એટલે વરસાદ બરસાદ આવ્યો હોય તો ઉપાધિ ના રહે.
ના બધા ચોમાસું હાલ બે જાય, કઈ નક્કી જ ન હોય.
હા, ચારો ચોમાસું બે જાય, કઈ નક્કી જ નહીં રહેતું.
હા, એક દીમાં ચોમાસું બે જાય.
તો આપણે જો બધાને હે ને સાંયે બાંધી દીધા આપણે, ટીલુને ને ગોપીને ને ગૌરીને ને કૃષ્ણાને ને બધાને. જો ત્રણ ક્યાં ઢાળિયામાં કાળી બેન આયા છે, 3 4 આયા ને બે આપણે દેવકી ને ગૌરી બેન ઓલા લીમડાનો છાંયો હોય ને ત્યાં બાંધ્યા હે. લીમડાનો છાંયો એટલે તડકો ન આવે. બા બાજુ છે ને મિત્રો કઢી બનાવે છે, છાશની કઢી બનાવે, મસ્ત મજાની બનાવે બા.
કાચી કઢી બનાવી નાખી મસ્ત મજાની, બાજરાનું સોયલું કરીને ખાઈ લેવાનું.
હા, મજા આવે, બાજરાનો રોટલો ને કઢી મજા આવી જાય ખાવાની.
બાજરાની કઢી મજા આવે.
બા કઢી બનાવી નાખે પછી આપણે કરી લઈએ.
હાલો ડાયરો,
બપોર વાગી ગયા છે, આપણે સાંજના 5 થઈ ગયા છે. ને જો બપોરે તડકાના આરામ કર્યા અને સુઈ ગયા હતા.
આવી જાવ ચા પીવા.
હું તો આજ અડધી રાત લગી પાણી વાળતો, 3:30 4 વાગ્યા લગી, એટલે હું તો સુઈ ગયો હતો. ને કલ્પેની બધા ઘડીક સુઈને પાછા ડુંગળી કાપવા મંડી ગયા હતા. જો ઘણખરી કાપી નાખી.
હાલો ડાયરો ચા પીવા, તાકાત વાળો.
બાપુ
આજ આરામ નથી કર્યો, આજ તો ઘડીક તરત લણવા બેસી ગયા. આજ આપણે આરામ નથી કર્યો.
એ આરામ જ કહેવાય, ક્યાં ભણ મારે.
<laughs>
તો તોય બેઠા બેઠા હાથ થકવાને ને.
તોય થાકી જાય નહીં કરતો.
બેઠા બેઠા થાકી ગઈ.
ભાઈ સા બનાવી, સા નો ઓર્ડર આવ્યો ખબર,
એમ કીધું નાસ્તો તરબૂચ નો કરવા, તે અત્યારે સા બા પીવે છે, સા બનાવી નાખી.
તરબૂચ ખાઈ રહ્યા બાપુ કે સા પીવી છે તો બાય સા બનાવી.
ચાનો કેપ ચડાવી દીધો. હાલ કેપ ચડાય હાલે ને ડુંગળી તણવાની.
5 વાગી જા, ઘડીક ઉંબળવા જાય.
હવે ઉંબળવા જવાનું.
હા, ઉંબળવાનું કાલ સવારે વ્યવસ્થિત પાછા.
સવારે
વંશિકાની જો અત્યારે આવ્યા છે, ક્યાં ગયા તા વંશિકા?
મામા ઘરે.
તો તમે બે જ કેમ આવ્યા?
તો રિક્ષા મમ્મી આવે.
એ રિક્ષામાં ક્યારે આવશે?
શી ખબર.
તમને રિક્ષામાં બે ગયા પછી નતા નીકળ્યા
ઈ પેલા ક્યાં નીકળી ગયા.
તો ક્યાં હજુ આવ્યા જ નહીં?
ઈ ખાવું.
હે
રિક્ષાને વાર લાગે, કઈ ઊભું ન રહેવું પડે.
આપણે પૂરું ને પૂરું મમ્મી ને વંશિકા ની બધા ગયા તા મામાને ઘરે.
ફિયા હોતા, ફિયા હોતા,
કા મામાને ઘરે ગયા તા ને ત્યાં કઈ કથા ને એવું કઈક હતું, ત્યાં ગયા તા સવારમાં.
ફિયા હોતા ના આયા હતા.
બેન ને એ હોતે ગયા તા. હવે હાલ્યા આવતા છે. ચાલો ડાયરો હવે હે ને આપણે ચા પાણી પી લીધા અને હવે 4-5 પૂળા જાય ને વાટી ગગન પછી.
હા, જાહેર આઢી ઢોળા નાખવાની, પછી જવાની ડુંગળી ઉંબાળવા, પછી પાછી ફરીથી નીણનું કરવાનું બે આખી, એટલે બે ને બે રાઉન્ડ
હા પેલા હા 6-7 વાગે એટલે 7 વાગે એટલે પાછી નીંદનું કરવાનું. એટલે
એ હાંજની નીણનું પાછું સાંજે પાછું ફરી વાર કરવાની, તારી તાજી તાજી વાટી
ડુંગળી ઉમળીને વેઈ લેવાની. સવારે સવારે એટલા પૂળા વાળવાના.
જય હું નાઈ ના રવા દેવાની,
પૂરા
કાલ મારે હારે નહીં આવી
મારા બાપુ લેતા જાય,
તાર બાપુ.
બાપુ તો ગયું ના
બાપુ લઈ જાય, બાપુ મજા આવે. હાલ 6 થઈ ગયા છે અને હું ને કલ્પેશ ને બાપુ ત્રણે આવી ગયા છે ડુંગળી ઉંબાળવા. આપણે સવારમાં કાંઈ વિડીયો નતો બનાવ્યો, એ આમાં વિડીયો બનાવો ડુંગળી ઉંબાળવી એ કઈ કામ ન થાય. સવારમાં બસ કાંઈ વિડીયો બનાવ્યો નતો ને વિડીયો બનાવવા વાળું બીજું કોઈ હતું નહીં. અત્યારે તો હું કલ્પેશ પાછા આવી ગયા. ચાલો અત્યારે થોડો જાજો વિડીયો બનાવી નાખી, ડુંગળી ઉંબાળી દીધી.
વિડીયો કોઈ ઉતારે એવું છે નહીં, પણ થોડોક તો પૂરો કરવો જ છે ને આખો વિડીયો થોડોક તો જો આવી રીતના
હા હા, અમુક ઘાટી હોય ને નાની ને બાકી મોટી ને આવું બધું છે.
નાની હોય મોટી
જો
હોય દડા હારા જ છે.
આમ બી ઉમળાઈ જાય હાથે, મસ્ત મજાની ડુંગળી છે, એ સરસ મજાની ડુંગળી છે.
દવા ખાતર વગરની અસલ છે તો સરસ ચોકીની હારી જ કહેવાય, મસ્તીની છે.
હમ
તો સોયપી હોય તો આખા મોટા જબરા જબરા દડા હોય આ
હમ કોક તૂટી જાય આમ હાથે લઈ લેવી ને એટલે મસ્ત મજાની છે દડા ગોળ ગોળ.
એમાં દાંતડી રાખવાની, કોક ન ઉંબળાય તો દાંતડી. અને આપણે આ ડુંગળી રહી ને એ લાલ ડુંગળી નથી, આખી લાલ આવે એ નથી, દેશી ટાઈપ છે ને આ ડુંગળી બગડે હોય.
હમ હમ
હા, ખાઈ જે મીઠી હોય ને બગડે નહીં આ ડુંગળી.
મસ્ત મજાની ડુંગળી છે. હજી તો ઓલી બે કેરા ને આ હજુ અડધે નહીં પગ્યા, સામેથી એટલે પગ્યા. ઢોરાનું બધે હારે કરતું જાવ એટલે મોડું થઈ જાય.
એટલે વાર મોડું થઈ જાય, નકર પાછું ટાઈમે આમ તો ફટાફટ થઈ જાય, વહેલા આવી ને.
હમ
એટલે અત્યારે તો જ્યાં એટલી ઉમળાય એટલી દી તો હવે આ પોગી ગયો.
હમ અડધી કલાક લગીન, કલાક અડધી કલાક મળશે. હા તો આપણે ગાય દોવાનો ટાઈમ થઈ જાય પાછો.
હા, જોવાનું નિર્ણય લેવી પડે ને પછી લીલી
હા, આ ઠેઠ છા નહીં લગભગ પોગે,
પોગી જાય છે નહીં વાર બે આઈ બે હાથમાં રમવાનું.
જોઈએ પોગે. હા, મસ્ત મજાની ડુંગળી. ફાઇનલી મિત્રો આપણે કમ્પ્લીટ આખો કેરો ઉંબળી નાખ્યો નહીં કલ્પેશ?
હા, હું કેતો ને આખો કેરો ફુગાડી દેવો, કેરો ફુગાડી દીધો શેઢે.
ફૂલ સ્પીડમાં ઉંબાળે એટલે ખાયા ખા ઉપાડ લીધો.
હા, દાદા હજુ નાખવા નહીં શેઢે ફુગાડી દીધો આપણે કેરો.
હા,
ને બાપુને આગળ
બાપુએ 15 ફૂટ જેવો લીધો છે ઓલી બાજુ. હવે છે ને આપણે હાલ્યા જઈ ઘરે ને નીણ પોળો કરી લઈએ આપણે. આ બાજુ જો બાળકો બધા હે ને મેચ ક્રિકેટ રમે, ક્રિકેટ આ બાજુ રમે સુરત દાદા એટલે છે મીત ને વિવેક ને અંકિત ને નૈતિક ને અમારા ભાણો ને બધા જો રમેશ ક્રિકેટ.
ક્રિકેટના ખેલાડી તૈયાર છે. ક્રિકેટ
હા, આપણે અમે રમતા હતા ઘણા વર્ષો, બંધ થઈ ગયા રમવા નહીં કલ્પેશ?
હવે કઈ રમવાનો એવો ટાઈમ ન મળે.
ટાઈમ નથી મળતો રમવાનો.
ઉનાળો આવે એટલે ઈ ધંધો હોય વેકેશનમાં, દડે રમવાનું, સંતા કુકડો, કેટલી રમત હતી.
હા,
અત્યારે રમત કોઈ નથી રમતું.
ફોન આવી ગયા ને આ બધી દેશી રમતો હે ને બધી કોઈ રમતા બંધ થઈ ગયા.
આ એક કઈ સાંભળવાની જતી હો. બધા હવ હવ ના ધંધે લાગી ગયા, હવે કોઈ નવરું ન હોય.
હા, ઘણા લગભગ મારા અંદાજ પ્રમાણે 15 થી 20 વર્ષ જેવું થઈ ગયું ક્રિકેટ રમ્યા એને, ત્યારના રમ્યા જ નથી. ડિસ્કો કરે આનંદ. પૂરુબેન ને આવી ગયા ઘરે અને જો મસ્ત મજાના લાડવા લઈને આવ્યા છે. દર્શનભાઈ જો ખાય પેપ્સી. આમાં દર્શનભાઈ તો બહુ પેપ્સી ખાય.
યા જાય છે. ફિયાને ટાટા કહી દો, ફિયાન ટાટા કહી દો, ફિયાન ટાટા.
હા જો બેન જાય છે ઘરે.
ઓનો તો આઈના, અનંત તો આઈના નથી.
હા, નહીં નહીં તાર સોનું તે નિશાળ જવાનું તો હે દફતર મૂકવા જાય.
નિશાળે પપ્પા લેવા આવ્યા હતા.
હે હાલો મિત્રો, લાડવો ખાવો હોય તો આવી જાજો. લાડવાના ગાંઠિયા છે એમાં મસ્ત મજાના. ખબર ને કોયલ બોલે છે આ બાજુ લીમડાની
લીમડા નહીં હોય, વેલા લીમડા છે.
બુંદી માં છે.
હા, એમ કે છે બોલો.
કોયલ ટાટા ફોન ની બોલે એટલે મસ્તી ની.
ટાઢા પોરે બોલે એટલે મજા આવે સાંભળવાની, એમ તો સાંભળતા રહી જાય એવું બોલે મીઠું મીઠું.
પાછા આપણે બોલવી એટલે એ તાણી તાણી બોલે આપણી.
હા, કો કો એટલે સામે તાણી થી બોલે.
હા, તાણી તાણી આપણી સામું કઈ બોલે.
ચાલો ડાયરો લાડવો ખાવા આવી જાવ, લાડવો ખાઈ લઈએ આપણે.
લે.
તો કેમ થોડા થોડા
દાદા
અને નો આવ્યો દીવાય છે મેં
તો તમે ક્યાં ગયા હતા?
અમે ગયા તા લાડવા ખાવા,
કીધું.
લાડવા ખાવા.
તમે આયા નહીં?
કથામાં.
અમે ડુંગળી અમે લાડવા ઉંબાળતા હતા ને.
હા, આપડા ભાઈને નવા મકાન બનાયા ને તે કથા કરી હતી, તે કથામાં ગયા તા. હાલો ડાયરો ને રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આજ તો ગયા તા લાડવા ખાવા. જો આપણે કાકા કેતા ને અમારે હાટું ન લાય, એટલે આજ કાકા હાટું લાયા લાડવા ને ગાંઠિયા બે.
હા, આપણે જો મંડી ગયા ખાવા લાડવા, મસ્ત મજાના.
હા હાલો હવે
ક્યાં જવાનું?
આમ કપડા બપડા લઈ લઈ ને આમને યુનિફોર્મ ધોવા.
હે ને અંશિકા?
કાલે પહેરવાના એ ધોઈ નાખજો.
ચાલો ડાયરો બન્યા રહીજો વિડીયોમાં.
પૂળો લાઈન આવી ગયો છે અને હજી 2 થી 3 પૂળા લેવા જવાનું છે. ને બાળકો જો અહીં કે ફળિયામાં રમે છે, જો અહીં રમતા નહીં બેઠા હે ખાટલે. કા સોના? હે ને સોના?
ઈ વિડીયો બનાવે છે, વિડીયો બનાવે છે.
હે છે.
હાલો
હેલો.
રામ રામ સીતારામ કે તો.
પૂરું સોનું સોનું. તો હાલો ડાયરો હજુ આપણે 3-4 પૂળા લેવા જવાનું છે. જાહેરના કલ્પેશ વાઢે છે, એટલે હું જાઉં છું પૂળા લેવા. અને બધે દર્શનના મમ્મીએ શાક મૂકી દીધું છે, હવે શાક ચડી જાય એટલે વંશિકાની મમ્મી રોટલા બનાવી નાખે, એટલે 8:30 9 વાગ્યે વાળું કરી લેવાની આપણે. અને ત્યારે મિત્રો એક મસ્ત મજાનું જામફળ હતું, પણ પોપટ ખાઈ ગયા છે. અહીં દેખાય, અહીંયા ખાઈ ગયા છે પોપટ. તો હાલો હવે ડાયરો આ સાથે જ આપણે આજનો વ્લોગ કરી દઈશું અહીંયા જ પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. તો ચાલો ડાયરો મળીશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધા ડાયરાને રામ રામ ને જય માતાજી.